ભરૂચ વન વિભાગ દ્વારા કરૂણા અભિયાન અંતર્ગત જનજાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ઉત્તરાયણ પર્વની ઉજવણીમાં અબોલ જીવોની સુરક્ષા માટે જાગૃતિ કેળવવા અપીલ કરવામાં આવી હતી. અવકાશી યુદ્ધના પર્વ ઉત્તરાયણ દરમિયાન પતંગની દોરીથી અબોલ પશુ પક્ષીઓ ઘાયલ થવાને કે ક્યાંક મોતને ભેટવાના બનાવો બનતા હોય છે, ત્યારે પતંગ રસિકોની ઉત્તરાયણની ઉજવણીના ઉત્સાહમાં આવા અબોલ જીવો પ્રત્યે લોકોમાં કરુણા જાગે અને તેઓની સુરક્ષા માટે જનજાગૃતિના આશય સાથે ભરૂચ વન વિભાગ દ્વારા લિંક રોડ પર આવેલ ઉન્નતિ વિદ્યાલયથી શક્તિનાથ સર્કલ સુધી કરુણા અભિયાન અંતર્ગત રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હાથમાં બેનરો અને પ્લેકાર્ડ લઈને શાળાના બાળકો સાથે Range Forest Officer MB Dabhi, Forest Officer Pushpak Gohil સહિત વન વિભાગના કર્મચારીઓ જોડાયા હતા.
કરુણા અભિયાન અંતર્ગત આજે ઉન્નતિ શાળામાંથી રેલી કાઢવામાં આવી. તેમાં લોકો જનજાગૃતિ માટે અમે લોકોને એક સંદેશો આપવા માંગીએ છીએ આ રેલી અંતર્ગત કે ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરીએ, સવારના 7થી 9 સુધી પતંગ ન ચગાવે, સાંજે 5થી 7 સુધી પતંગ ન ચગાવે, એ રીતનો અમે મેસેજ કરી લોકોને જાગૃત કરવા માટે આ રેલી કાઢવાનું આયોજન કરવામાં આવેલું છે.